બનાવી દઉં.
મેં ક્યાં કીધું તને?
પોતે પીઝા ખાઈને પોતે પીઝા ખાઈને બેઠા છે. એક મિનિટ, નિશુ, મીટિંગ ચાલુ છે. નિશુ, મામા કેવો ડાન્સ કરતા હતા? કેમ કે બહુ વહેલા આવ્યા છે ને અમે, એટલે આમ તો આઠ વાગી ગયા, બટ તો બી બહારનો વ્યૂ બહુ મસ્ત લાગે.
હા, યસ.
આજો આજો આજો, નાકમાંથી નીકળે છે એટલું ઓછું છે.
Everyone, Hare Krishna, good morning. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધા ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. હાય ખુશી, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવું છે આજે?
બેટર છે, પણ નાક થોડું એ થઈ ગયું.
બેટર છે? ગઈકાલે મારો વ્લોગ સ્કીપ થઈ ગયો. મારે એકચ્યુઅલી લોડ વધારે હતો ગઈકાલ કામનો, એટલે સ્કીપ થઈ ગયો.
બાબુ, નહીં કરવાનું.
નિશુ, ગુડ મોર્નિંગ બાબુ. Good morning. Hi, good morning.
જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ કર દે. એ સવાર સવારમાં બેટ લઈને નીકળી પડ્યો છે. મમ્મીને મળાવું. Good morning.
Hi, good morning.
Lalu ready થઈ ગયો છે?
હો.
આ છે આજનો લાલુનો લુક. હોય
શણગાર.
લાલુ નો લુક ના હોય, લાલુ નો શણગાર હોય.
આ શણગાર બાપા,
હા, લાલુ નો લુક ના કહેવાય,
સમજને વાલે સમજ ગયે.
એવું ના હોય.
જા, રૂમાલ લઈ આય.
આ કેમ આજે આવો ફરે લગડ વગર?
એ લગર વગર જ હારો છે, ચોટાડીને આવે છે એની માસીઓ.
રૂમાલ લાય બેટા.
બધી નવરી જ છે જો, હેલી છે, નિધિ છે, હેતલબેન છે, નેહા છે, આ બધા જોવે છે.
હા હા,
બધી માસીઓ પછી ચોટાડીને આવત નહીં બેટા.
એવું એમ, બરાબર.
આ બધા એવી જ કમેન્ટ કરે છે, બાપા કોઈની નજર ના લાગે, કોઈની નજર ના લાગે, ચોટાડા જ પછી માસીઓ.
એના નાટકો એવા હોય ને, અમુક નખરા એવા કરે ને એટલે.
કાલે તો શું મસ્તી કરી, શું મસ્તી કરી. પેલી નેન્સી આવી તે નેન્સી આમ હસે, ત્યાં કરે.
નિશી, નેન્સી કેવું હશે?
નિશુ, નેન્સી માસી કેવું હશે?
વાત તો સાફ કરો.
એવું હશે લેટારો
એ એવું નહીં કહેવાનું, બધા છોકરાઓને બધાને એવું જ હોય છે.
તો કે તારે એવું જ છે ને હમણાં તો.
તે મારે કઈ નીચે નહીં લાવે.
<laughs> શું શેડ્યુલ છે આજનો તમારો?
મારો કઈ શેડ્યુલ નહીં, હવે વિચારું છું કંઈક નવું કંઈક વિચારવું પડશે ને, આમ તો ક્યાં સુધી ચાલશે?
હા, એ ખરું. કુછ સોચો, મેરે લીએ ભી સોચો, તુમ્હારે લીએ ભી સોચો.
એના માટે બકા ટાઈમ જોઈએ જે તમારી પાસે તો બિલકુલ છે જ નહીં.
મારી પાસે નથી, પણ તારી પાસે ટાઈમ જ ટાઈમ છે.
તો હું એકલી શું કરીશ? મંજીરા વગાડીશ?
બે કેરેક્ટર પ્લે કર તારા, એક નિકેશનો ને એક ખુશીનો જાતે.
કામ કરો કામ, અવાર અવાર વાલા.
થાય, થઈ શકે. હું ફ્રી હોય ને તો હું બની શકું એવું. બોલ,
હા, બની જાઓ. ચલો, હું તમારું કામ એક દિવસ હું ફ્રી કરી દઉં. હા બેટા,
તું કરી દઈશ એમ મારું કામ? શું કરીશ મારા કામમાં જઈને? શું કરીશ તું?
સોલ્ડરિંગ કરી આવીશ.
સોલ્ડરિંગ કરી આવીશ
આવડે છે મને. એ મારી ફિલ્ડ છૂટી ગઈ. જો ફિલ્ડ એની રાખી હોત તો તો મારા તો તો હું ઘરે કાચ કચરા પોતું ના કરતી, આ મતલબ ઘરનું કામ
તો મને શાંતિ થઈ ગઈ યાર.
અને એમાં જો એના પપ્પા હોત ત્યારે બહુ શાંતિ થઈ ગઈ હોત.
ના કરતી.
હા, મને બહુ શાંતિ થઈ ગઈ યાર.
હા, એ છે.
તેની અત્યારે વાગ્યા છે સાડા દસ. આજે બધા વહેલા વહેલા રેડી થઈ ગયા છે, એટલે હું તો ક્યારનો રેડી થઈ ગયો. ખાલી મોટા માણસ બાકી છે અમારે રેડી થવામાં.
સૌથી તારા તો સામે કપડા વગર છે અત્યારે. એકચ્યુઅલી રાત્રે ડાયપર પહેરેલો ને સવારે એને ખુલ્લો જ રાખ્યો છે.
એટલે ખુલ્લામાં અનેરો આનંદ આવે.
નહીં નહીં શું કઈ નહીં, હું ભાગું ફટાફટ ઓફિસે.
કઈ નહીં,
મારી બોટલને રેડી કરી દો.
ભર દીધી.
ભરી દીધી? Thank you.
જેમ
જય અંબે, જય શ્રી કૃષ્ણ. હું જય જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
નિશુ બહુ ટાટા આજે. એ ભાઈ તો નહીં.
એને ટાટા કહેશો તો હમણાં વાહે થશે.
સારું ચલો બાય. સો ફેમિલી, હું ફાઇનલી આવી ગયો છું મારું કામ પતાવીને ઘરે. નિશુ અને મમ્મી ગયા છે નીચે, કારણ કે નિશુને રખડવા જવું હતું.
उसको नहीं नहीं, उसको भेजा नहीं, उसको भेजा गया है। वो गया नहीं, उसको भेजा गया है, क्योंकि हम लोग कर रहे थे शूट.
વો ગયા નહીં ઉસકો ભે. યસ, એકચ્યુઅલી હું આવી ગયો હતો થોડોક વહેલો વહેલો એટલે ચાર વાગ્યાની આસપાસ આવી ગયો હતો આજે હું.
वैसे ये मेरा हिंदी व्लॉग नहीं है.
પછી આવીને થોડી વાર સૂઈ ગયો. ના મેડમે મારી ઊંઘ બગાડી જોરદારની. ઊંઘમાં હતો હું અને એવું કીધું કે શૂટ કરવાનું છે, કેમેરો ચાર્જિંગમાં મૂકવા.
એના એનું રીઝન, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ, હું તમને લોકોને કહું છું કે એનું રીઝન રીઝનમાં એકચ્યુઅલી એવું હતું કે આપણે ફોન થોડો કામ રાખી દો. નિકેશ, આજે મારું મેચિંગ કેમ કર્યું છે? પહેલાં તો મારે એ જાણવું પડશે.
મારું મેચિંગ તે કર્યું કેમ કે આજે સૌથી પહેલા રેડી હું થયો હતો, બરાબર?
ઓકે ઓકે, સો આજે મારો લુક તમે જુઓ, હું કેવી મસ્ત લાગી રહી છું, because આજે મેં છે ને શૂટ કર્યું, બહુ દિવસ થઈ ગયા હતા, રીલ્સ વગેરે શૂટ નથી કરી, because Nikesh છે ને વહેલા આવતા જ નહોતા, એમને પહોંચી જ નહોતા વળતા. તો આજે યસ,
એટલે આજે એકચ્યુઅલી આજે હું વહેલો આવ્યો કે મેં કીધું આટલા દિવસથી થોડુંક વ્લોગમાં મજા નથી આવતી, સાંજે શૂટ કરવું પડે છે, થોડુંક તડકામાં શૂટ થાય તો વધારે મજા આવે.
તડકો, આજ વાદળું આવી ગયું.
એટલે લાઇટમાં શૂટ થાય તો થોડીક વધારે મજા આવે.
આજે એકચ્યુઅલીમાં વાદળું આવી ગયું, નિકેશ ઘરે આવ્યા ને એટલે
બરાબર. તો કયા દિવસે હમણાંથી બે ત્રણ દિવસથી વાદળા જ આવે છે, તડકો દેખ્યો જ નહીં મેં પ્રોપર.
હું હાચેમ પડી જઈશ. તો કંઈ નહીં, અત્યારે અમે લોકો લાઈવ થઈ રહ્યા છે કે કેમ કે જે મેં ગઈકાલે વ્લોગ મૂક્યો એમાં હજુ બી ઘણા બધા લોકોના બહુ બધા ક્વેશ્ચન છે, બહુ જ બધા. એટલે મેં એવું વિચાર્યું કે પાર્ટ ટુ તો હવે બનાવવું જ પડશે, કેમ કે આટલી વાતમાં એ પતે એવું વાત છે નહીં.
હજી બહુ લાંબી સ્ટોરી છે.
એટલે જે તમને લોકોને મારા વ્લોગની અંદર જોવા મળશે આવતીકાલે. તો અત્યારે
ના, ડિસિઝન એકચ્યુઅલી મારું હતું તમને રિવીલ કરવાનું.
યસ, એટલે મેં એવું કીધું હતું કે બધા લોકોની કમેન્ટ્સ તો આવતી હતી, બહુ જ બધા ક્વેશ્ચન આવતા હતા કે શું છે શું છે તમે લોકો આવી રીતે, મતલબ બહુ જ બધું એમ કે જે શબ્દોમાં ના વર્ણવી શકીએ, કેમ કે કમેન્ટ્સ ડ્રોપ કરવામાં છે ને એક સેકન્ડ લાગે છે, બટ એ અમારા માઇન્ડમાંથી નીકળવા માટે કદાચ છ છ સાત સાત મહિના થઈ જાય છે.
ના મેં એમાં છે ને અમે યસ,
એટલે અમે લોકોએ છે ને ફાઇનલી રિવીલ કરી દીધું ને અત્યારે અમે લોકો લાઈવ બેસીએ છીએ, because અમે લોકો ક્યારેય લાઈવ નથી આવતા, બહુ ઓછા.
બહુ ઓછા ટાઈમે આવીએ છીએ.
એટલે અત્યાર સુધીમાં હું દોઢ વર્ષ થવા આવશે મારે, વન યર તો ક્યારનું કમ્પ્લીટ થઈ ગયું, એટલે સવા વર્ષ, એમાં મારું થર્ડ લાઈવ આવશે.
આ ત્રીજું લાઈવ આવશે એનું.
તો કંઈ નહીં, આપણે લાઈવ બેસીએ, જે પણ લોકોના જે પણ કંઈ ક્વેશ્ચન છે એને અત્યારે રિવીલ નથી કરવાના, ખાલી જાણવાના છે શું છે ક્વેશ્ચન. એટલે હું ને નિકેશ રાત્રે કાં તો હમણાં સાંજે ફ્રી થઈશું ને તો અમે લોકો બધું બધું જ ડિક્લેર કરવાના છે, બધું જ રિયલ શું છે, હજુ બી ઘણું બધું છે જે લોકોને નથી ખબર, તો એ બધું.
આવો ભાઈ ફટાફટ, બધા ક્યાંના વેટ કરે છે. માં દીકો ક્યાં ગયો તો ભાઈ? નિશુ ભાવ અલે આ અહીંયા આય. Hi mummy, અમે લોકો લાઈવ થયા હતા, પબ્લિક પૂછતી હતી કે ક્યાં ગયા બે જણા, દેખાતા નહીં.
હાય. હા, અમે મંકી જોવા ગયા હતા.
ક્યાં જોવા ગયા હતા?
મંકી.
મંકી જોઈને આવ્યો. હા, તારી ટી શર્ટથી કર દે. ગાય ઘા.
અહીં તો મેં બીજો કાઢ્યો તો ખરો રૂમાલ.
અહીંયા જ પડ્યો તો આ રહ્યો.
આ રહ્યો.
તમે એવું થોડી તો હું મમ્મી હોય.
પેલો તો શી ખબર ક્યાં
નિશુ, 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 મંકી કેવું બોલે?
હું કેટલા જોયા હતા? અમે તો બારી ઉભા હતા, નથી આમ ગયા નહીં કહીએ.
કેટલા મંકી હતા બેટા?
બનાવ્યા નીચે મામા ઘેર પાછે બારી ઉભા હતા તો કેમ ગયા
બહુ બધા હતા.
નિશુ બોલતો, મંકી કેવું બોલે?
હતા મંકી?
કેવું બોલે?
મમ્મી, આજે અમે અમે લોકો જવાના છીએ બહાર. અમે લોકો એટલે આપણે લોકો જવાના છીએ બહાર.
હા
મેં કીધું
કીધું?
હા.
પણ મમ્મી ના પાડે છે.
કેમ
એટલે મને એમ કે કે બહાર જવાનું, મેં કેમ, મેં એમ પૂછ્યું ખાલી.
કેમ પૂછ્યું?
એટલે એમ આજે બહાર ખાવાનું છે એમ.
એટલે આજે બહાર ખાવાનું છે એમ.
અચ્છા અચ્છા, બસ.
आज खाने की छुट्टी है क्योंकि आज मेरा एडिटिंग का थोड़ा लोड ज़्यादा है, तो फिर आज ऐसा सोचा है कि रोज रेसिपी बनाते हैं, नया नया खाते हैं, તો આજ થોડા બહાર ખા કે આए, કેમ કે બસ ખાસું તો ટાઈમ નથી.
અચ્છા, એવું છે.
આપણે આલુ પેલા શું ખાવા ગયા હતા?
આપણે હોટલમાં ગયા હતા,
આપણે મેંગોમાં મેંગોમાં ગયા હતા યાર.
દાલ મખની ખાવા ગયા હતા.
મેંગોમાં ગયા હતા છેલ્લે.
લાસ્ટ મેંગોમાં હમણાં ગયા હતા, રચિતા હતી ત્યારે.
હા,
ચોવીસ તારીખ, ચોવીસ તારીખ
હે, એટલે મહિનો થયો? મહિનો ક્યાંથી થાય? હજી તો
મહિનો નથી થયો.
તો બનાવી દો ઘરે, બનાવી દો ઘરે.
આજે કઈ તારીખ છે? હે, મેં ક્યાં કીધું તને?
પોતે પીઝા ખાઈને પોતે પીઝા ખાઈને બેઠા છે.
એમ નહીં, હું બનાવી દઉં એમાં હું છે યાર.
પણ મમ્મી ખાવો છે મને અહીંયા.
મમ્મી, આજ બહારનું ખાવાની ઈચ્છા છે એમ.
અચ્છા
આપણે અહીંયા ફેવરેટ સુપીરિયા, હાય હાય સુપીરિયા.
સુપીરિયામાં જઈએ.
અચ્છા, મેં તો એમ કે પછી મારી બર્થડે આવે જ છે પાછી.
ઓકે. હા લ્યા, આ તો બર્થડે પર ફરી યાર, એમાં શું છે?
ભલે ને આવશે તો, પણ આજે નહીં, આજ બહુ જ ઈચ્છા છે.
હે, એ ક્યારની સુપીરિયા સુપીરિયા કરી રહી, ક્યારના મને મસ્કા મારી રહી કે કે લઈ જશો લઈ જશો.
મેં તો એ દિવસે સુપીરિયર
મેં કીધું હા લઈ જઈશ. શું હશે ગોડી?
તમે ગોડ.
આ ગોડો
હા હેલો, હા, નિશીની મીટિંગ ચાલુ છે? મીટિંગ ચાલુ છે તારી?
એનો ફોન ક્યાં ગયો નાનો?
મીટિંગ ચાલુ છે તારી? અલ્યા
એક મિનિટ, નિશુ, મીટિંગ ચાલુ છે? નિશુ, મામા કેવો ડાન્સ કરતા હતા? એવું કરતો હતો અને
ની શું હાથીએ શું કહ્યું તું મારી દીકરાને? એ
એ તો ભૂલાતું જ નથી.
અમે હાથી જોતા હતા નહીં એમના પછી મંકી જોવા ગયા.
હાથી ક્યાં જોયો?
અમે હાથી આમાં જોતા હતા.
અચ્છા, ટીવીમાં.
આ ટીવીમાં
હું વિચારમાં પડી ગઈ, મેં કીધું અહીંયા ક્યાંથી હાથી આવ્યો?
અમે હાથી અહીં ટીવીમાં જોતા હતા પિક્ચર હાથી મેરે સાથી. નહીં
હા યો, હા, મીટિંગ ચાલુ છે નિશુની?
ચાલુ છે, ચાલુ છે.
ને પેલો નાનો ફોન ક્યાં ગયો?
ખબર નહીં, એને જ ખબર, એને જ ખબર.
ખોઈ નાખ્યો ભાઈએ.
નિશુ, ફોન ક્યાં ગયો તારો?
આપણે કેટલા વાગે જવાનું છે ખુશી?
જઈએ હમણાં સાત સાડા સાતે.
કેમ એટલા વહેલા?
તો બાર વાગે જઈએ.
અરે એટલા સાત સાડા સાતે મેં હજી હમણાં ખાધું છે.
તો મને પૂછો છો, તમે ખાધું છે? અમે થોડી ખાધું છે મમ્મી. આપણે બપોર ખાધું, પછી કઈ ખાધું?
મેં તો જો હમણાં નાસ્તો કર્યો ફૂલવાડીનો. એ તને ખબર છે મેં ફૂલવડી ખાધી.
હમે તો અપનો ને લૂંટા ગૈરો મેં કહા દમ.
અભી મેં ક્યાં ખાઉં છું?
એટલે આઠ સાડા આઠે જઈએ એમ કહું છું.
મુઝે મને ભૂખ લાગી છે.
તો નાસ્તો કરી લે,
તો હાલ અત્યારે જ જઈએ.
હા, તો નાસ્તો કરી લે.
હા, પછી એટલે થોડો ખાડો ભરાઈ જાય ને એટલે થોડીક વાર સુધી વાંધો ના આવે.
મમરા ખાઈ લે,
મારે આજે તો પેલું શું ખાવાનું છે ખબર છે? વેજ લોલીપોપ ખાવાના છે, ચીઝ બટર મસાલા ખાવાનો છે, સૂપ પીવાનો છે, મંચાવ.
ના ખાય ને ના ખાય ને તો જબરદસ્તી ખવડાવું, પકડીને ખવડાવું.
પકડીને ખવડાવજે.
ખિસ્સામાં ભરી દેજો બસ.
એ ખાલી મમ્મી કે ખાવું છે ને ખાવું છે, પછી ત્યાં જઈને છે ને એક પીસ ખાશે ને એટલે બસ હવે નહીં ખાવ, એટલે બાકીનું બધું નિકેશને ખાવાનું.
પણ મને ખાવાની બહુ જ ઈચ્છા થઈ, બહુ ઈચ્છા થઈ, બહુ ઈચ્છા થઈ, ખાવું પડશે. मेरे को ખાના પડેગા.
ઓકે ચલો ચલો, તો અત્યારે જ જઈએ.
ઓકે બાય.
શું બેટા, શું થયું? હા ઓકે, તો સાડા સાત આઠની આસપાસ જઈશું, ઓકે ને? સો અત્યારે થયા છે પોણા આઠ અને અત્યારે અમારા મેડમ થઈ ગયા છે મસ્ત મજાના રેડી. I think આ આ છે એકચ્યુઅલી ત્રીજું.
મેડમની માથે તો ચાંદલો મેલો.
હા બેટા, તને બી હાય. હા, સો અત્યારે આ મેડમના ત્રીજા આઉટફિટ છે આજના દિવસમાં મેં જોયેલા. કદાચ હું નહીં હોઉં ત્યારે ખબર નહીં કેટલા બદલ્યા હશે બીજા.
એક હજાર બદલ્યા.
અરે એમ નહીં, ખાલી જસ્ટ કહું છું યાર, કેમ આવું આમ દરેક આમ શું કહેવાય એગ્રેસિવ જવાબ આપે
તો આઉટફિટ ને તો આઉટફિટ કે કે હું નહીં હોતો કેટલા બદલ્યા છે કે બદલીને કઈ રખડવા ફરવા તો જતી નહીં હોય.
એમ નહીં, એવું ક્યાં કીધું મેં?
ના, મારા અંદર શું કહેવાય, આપણે કિચનમાં કામ કરે આખો દિવસ હું નાઇટ ડ્રેસમાં જોઉં, ક્યાંક જવું તો તો વ્યવસ્થિત વ્યવસ્થિત ફરું તો પ્રોબ્લેમ, વ્યવસ્થિત ના ફરું તો પ્રોબ્લેમ.
હા, કેમ કોને ના પાડી તને વ્યવસ્થિત ના ફરે એમ?
ના, તમે જ બોલો છો ને.
અરે હું તને એવું કીધું આજના દિવસમાં મેં ત્રીજું કે ચોથું આઉટફિટ જોયું એમ. ચોથું નહીં પાંચમું હશે કદાચ, કેમ કે બે આઉટફિટ તો તે આપણે સૂટમાં જ બદલી નાખ્યા હતા.
હા, શૂટની વસ્તુ અલગ છે.
અને અત્યારે મેડમને બહુ કકડીને ભૂખ લાગી છે એટલે ક્યારની શું કહેવાય એકદમ એગ્રેસિવ થઈ ગયું છે એનું મગજ, હલી ગયા છે.
મગજના બધા તાર હલી ગયા છે.
આપણે એને છંછેડીશું નહીં એકે તારને, સીધા ખાવા ભેગા થઈશું.
હા, બહુ ભૂખ લાગી છે, ક્યારની કહું છું.
મમ્મી રેડી થાય એટલી વાર.
મમ્મી તો રેડી થઈ ગયા, નીકળી ગયા,
ક્યાં થયા? હે,
નીકળી ગયા, નીચે ઉતરી ગયા.
શું ફેંકા મારે?
તમે ફેંકા મારો તો હું ફેંકા જ ના.
મેં શું ફેંકા માર્યા?
સો નિકેશ, હું આમ કેવી તૈયાર થયેલી, મારા આમ હવા હાથ કેવા લાગે નિકેશ?
બેડો. અને અમારા હાથ જો કાળા બંબર.
એ કાળા ભમવાની આમ તૈયાર થયેલા છે
આ જ્યારે આવા છે ને એટલે તારા આવા છે.
એ તો છે.
હા છે કપડા
યસ, મસ્ત છે.
મસ્ત છે ને.
યસ, જઈશું.
ઈશુને પૂછો ને પણ
હો.
ચલો બાઉ, let's go.
એ તો ખાલી જો.
રેડી થઈ ગયા.
સો ઘણા દિવસ પછી અમે લોકો આવી ગયા છે ગાડીમાં અને ખાસા દિવસે, અઠવાડિયે ઉપર થઈ ગયું હશે,
અઠવાડિયા ઉપર એટલે I don't know.
થયું હશે Rathyatra પહેલા.
Yes,
હા, એટલે રથયાત્રા હતી સન્ડે, એટલે એના પહેલા, એટલે અઠવાડિયું તો કદાચ થઈ જ ગયું હશે.
હા, કેટલા દિનથી ગાડીમાં બેઠા નથી તમે લોકો.
હા, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સુપીરિયા રેસ્ટોરન્ટ છે ત્યાં, ગંગોત્રી સર્કલ ડોમિનોઝની ઉપર, જેનું ફૂડ મને બહુ ભાવે છે. મતલબ અમારા ફેમિલીમાં બધાને ભાવે છે. અમારા ઘરે કોઈ કદાચ ગેસ્ટ આવે ને તો અમે એમને ત્યાં જ લઈ જઈએ.
અમે ત્યાં જ લઈને જઈએ તો બધાને મજા આવે ત્યાં આગળ, કેમ કે બહુ વધારે પડતું સ્પાઇસી પણ નહીં, એકદમ નોર્મલ અને ખાવાની મજા આવે. શું કહેવું નિકેશ તમારે?
યસ,
યસ, તો ફટાફટ અમે લોકો પહોંચી જઈએ, કેમ કે નિકેશ નિકેશ છે ને, નિકેશ ક્યાં, નિશિવ છે ને ઘડીકમાં આગળ ઘડીકમાં પાછળ એમ એમ કરે જાય, એટલે આપણે નિશિવને લઈ લઈશું આગળ અને જઈએ ફટાફટ પહોંચીએ અને મસ્ત મસ્ત ઓર્ડર કરાવીએ અને ફટાફટ પેટ ભરીને ખાવાનું છે, કેમ કે ઉંદરડા બોલે બાકી જોરદારના પેટમાં. હા હા હા, એ મારે નાસ્તો કરી લીધો, પીઝા ખાઈ લીધા હતા.
મને એટલી બધી એકચ્યુઅલી હાલ ભૂખ નથી, કારણ કે પિઝા ખાઈ લીધા હતા અને મેં એકલા જ ખાધા હતા, મંગાયા હતા મંગાયા હતા બધા માટે મેં મેં એકલા જ ખાધા.
જલ્દી બોલો જલ્દી બોલો, કલ સુબહ પનવેલ નિકલના. યસ, તો કઈ નહીં, ફટાફટ આપણે લોકો પહોંચીએ.
સો અમે ફાઇનલી પહોંચી ગયા છે સુપ્રિયા રેસ્ટોરન્ટ.
બહુ સાયલેન્ટ છે અહીંયા બધા, કેમ કે બહુ વહેલા આવ્યા છે ને અમે, એટલે આમ તો આઠ વાગી ગયા, બટ તો બી બહારનો વ્યૂ બહુ મસ્ત લાગે.
હા, યસ. શું ઓર્ડર કરાવવાનું છે?
પહેલાં મેનુ જોઈ લઈએ. નિશુ, તને ઠંડી લાગે છે બેબી ચેરમાં?
પાણી પીવું છે?
પાણી નથી પીવું, મસાલા જોઈએ છે.
એ નથી, રમવાની વસ્તુ થોડી છે.
ઓ બાપા, બહુ પીવું છે? હમણાં તો પી લાવ્યું મેં, પાછું બહુ પીવાનું આવી ગયું. હવે નિશિવ શું કરશે? નિશિવ શું રમે? આમ જતો હે, આજો આજો આજો, નાકમાંથી નીકળે છે એટલું ઓછું છે. ફેંકી દીધું, ફેંકી દીધું. નિશિવ શું કરવાનું છે? ઓ બાપરે, ઓ બાપરે.
શું તમે શું તમે લોકો
સો પહેલાં તો મયુરી એમ ચૌહાણની જસ્ટ મેં કમેન્ટ રીડ કરી છે અને એમની કમેન્ટ્સ રીડ કર્યા પછી મને એવું થયું કે હું વ્લોગ એન્ડ કર્યા પહેલાં એમની કમેન્ટ્સ તો વાંચીશ જ. નિકેશભાઈ એન્ડ ખુશી દીદી, જે લોકો અત્યારે તમને નથી બોલાવતા એ લોકો એક દિવસ તમારી જોડે સેલ્ફી લેશે, એક દિવસ જરૂર એવું આવશે મહાદેવની કૃપાથી. Really thank you so much કે આટલા સારા બ્લેસિંગ્સ આપ્યા અને તમારા બધા બધાના બ્લેસિંગ્સના લીધે જ અમે લોકો આટલે સુધી પહોંચ્યા છે, બરાબર?
યસ,
તો બધાને thank you so much. અને અમે લોકો જમીને આવી ગયા, બટ જમતા ટાઈમે અડધો વ્લોગ લીધો, અડધો નહોતો લીધો, કારણ કે
કારણ કે ભૂખ લાગી હતી મેડમને બહુ જ ગજબની. અને તમે જોઈ શકો છો, અમે લોકો ગયા ત્યાં ને ત્યારે ખુશીએ કંઈક ચેન્જ કર્યા એવું લાગતું હશે તમને આઉટફિટ.
એ ભૂખ લાગી હતી. તો એમાં એવું છે કે મારે હોમ ટૂરનો પણ વિડીયો આવવાનો છે,
<laughs> એમાં એવું છે કે અમે લોકોએ છે ને એક બ્લોગ લીધો છે ઘરે આવીને ખુશી માટે, જે તમને કાલે મારા બ્લોગ પહેલાં તમને જોવા મળી જશે.
તો જે લોકો જોઈને આવ્યો ને એ લોકો અહીંયા આગળ કહી દેજો કે ભાઈ અમે જોઈને આવ્યા, તમને લોકોને કેવો લાગ્યો. ઓકે, સો બસ આજના વ્લોગમાં આટલે જ હતો.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.